મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અંબાલાલ પટેલે કરી છે હવામાનને લઈને આગાહી. આજથી જ બનાસકાંઠાના ભાગોમાં માવઠાની શરૂઆત થશે. 27થી 29 ડિસેમ્બર સુધી કમોસમી વરસાદ પડશે. નવસારી, મધ્ય ગુજરાત, વડોદરા, દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ થશે, જ્યારે કચ્છ, ઉત્તર ગુજરાત, સાબરકાંઠામાં કમોસમી વરસાદ પડશે. પંચમહાલ, મહીસાગરમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. શાકભાજી અને દિવેલ તથા કહી શકાય કે બાગાયતી પાકોમાં ઈયળ પડવાની સંભાવનાઓ રહેલી છે. 29 ડિસેમ્બર પછી ગાત્રો થીજવતી ઠંડી પડશે.
આ તારીખ 26મી ડિસેમ્બર 2024થી હવામાનમાં પલટો આવવાની શક્યતા રહે છે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, મહીસાગરના ભાગો અને ગુજરાતના ઘણા ભાગોમાં આજથી હવામાન પલટો આવશે. પવનના કારણે ઠંડી પણ જણાશે અને આજે લગભગ બનાસકાંઠાના ભાગોમાં અને કચ્છના કંઈક એડજોઇન ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, ભૂસ્ખલન અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેની સીધી અસર પણ ગુજરાતના હવામાન ઉપર થવાની શક્યતા રહેશે. ક્યાંક વીજ પ્રપાત થવાની શક્યતા છે. ગુજરાતના હવામાનમાં પણ રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં કરા પડી શકે છે અને પવનની ગતિ સાથે કમોસમી વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 27, 28, કંઈક 29 સુધીમાં મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારીના ભાગો, વલસાડના ભાગો તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જુનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગો વાદળછાયું આવવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયું આવવાની શક્યતા રહેશે અને રાજકોટના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. ત્યારબાદ લગભગ માવઠું ની અસર ઓછી થઈ જતાં 29 ડિસેમ્બરથી ગાત્રો સિઝનની ઠંડી પડવાની શક્યતા રહેશે, જેમાં કચ્છના ભાગમાં 10 ડિગ્રી સેલ્સિયસ ન્યૂનતમ તાપમાન ઓછું થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી કે 10 ડિગ્રી ઓછું થવાની શક્યતા રહેશે. સાબરકાંઠા, અરવલ્લીના ભાગો પર ન્યૂનતમ તાપમાન ઘટશે. પંચમહાલના ભાગો પર ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગો પર 14 ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં 12 ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ 12 ડિગ્રી સેલ્સિયસથી ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. એટલે આકરી ઠંડીનો દોર એકાએક આવી જશે અને જાન્યુઆરી માસ સુધીમાં તો લગભગ શરૂઆત સુધીમાં તો કોઈ કોઈ ભાગમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસ પર જઈ શકે. જી.